ભુજ નગરપાલિકા દ્વારા ઓધવ રેસિડેન્સી ખાતે વોર્ડ નંબર 11ના વિવિધ ગ્રાન્ટના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવેલ હતું. ભુજ મત વિસ્તારના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમમાં ભુજ નગરપાલિકાના અધ્યક્ષા રશ્મિબેન સોલંકી, કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજા, દંડક કમલ ગઢવી, ટેક્સ ચેરમેન બિંદિયાબેન ઠક્કર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ વોર્ડ નંબર 11 ઓધવ રેસિડેન્સીમાં 1 કરોડ ને 80 લાખના મારબત રકમથી વિવિધ સોસાયટીઓના રોડ રસ્તાના કામનું આજે ખાતમુહૂર્ત લોકાર્પણ કરવામાં આવ્યું. ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ સાહેબ, સૌ મોવડી મંડળો, વિસ્તારના સક્રિય કાઉન્સિલરો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત ભાઈઓ બહેનોના વરદ હસ્તે અમે આજે લોકાર્પણ કરી અને અહીંયાના જે માંગણીઓ હતી લોકોની એ અમારા કાઉન્સિલરોએ અમને સૂચવ્યા કામ અને અમે જે આજે મંજૂર કર્યા છે એનું આજે અમે ખાતમુહૂર્ત કરેલ છે.